દયાનંદ દયાના અવતાર, દયાનંદ દયાના અવતાર જી, દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર. દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર. ચારે દિશામાં અજ્ઞાન કેરો, ચારે દિશામાં અજ્ઞાન કેરો, હતો બહુ અંધકાર જી, હતો બહુ અંધકાર જી. વેદની જ્યોતિ તેણે પેટાવી, વેદની જ્યોતિ તેણે પેટાવી, જગાડ્યા નરને નાર. વેદની જ્યોતિ તેણે પેટાવી, જગાડ્યા નરને નાર. દયાનંદ દયાના અવતાર જી, દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર. દયાનંદ દયાના અવતાર જી. અજન્મા છે ઈશ્વર કાયમ, અજન્મા છે ઈશ્વર કાયમ, લીએ ન તે અવતાર જી, લીએ ન તે અવતાર જી. મૂર્તિ પૂજા વેદ વિરુદ્ધ છે, મૂર્તિ પૂજા વેદ વિરુદ્ધ છે, કીધો એવો પડકાર, કીધો એવો પડકાર. દયાનંદ દયાના અવતાર જી, દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર, કીધો જેણે વેદનો ઉદ્ધાર. દયાનંદ દયાના અવતાર જી. સર્વવ્યાપીને સર્વજ્ઞ પ્રભુ છે, સર્વવ્યાપીને સર્વજ્ઞ પ્રભુ છે, કર્યો છે વિશ્વ વિસ્તાર જી, કર્યો છે વિશ્વ વિસ્તાર જી. અનુભવેથી જણાય એ તો, અનુભવેથી જણાય એ તો, જોડો પ્રભુથી તાર, જોડો પ્રભુથી તાર. દયાનંદ દયાના અવતાર જી, દયાનંદ દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર. આડાને અવળા પંથને છોડો, આડાને અવળા પંથને છોડો, પ્રભુ અનાદિ નિરાકાર જી, પ્રભુ અનાદિ નિરાકાર જી. ઋષિ દયાનંદ દેવની વાણી, ઋષિ દયાનંદ દેવની વાણી, ઉતારશે ભવ પાર. દયાનંદ દયાના અવતાર જી, દયાના અવતાર કીધો જેણે વેદનો ઉદ્ધાર, કીધો જેણે વેદનો ઉદ્ધાર. દયાનંદ દયાના અવતાર જી. નમસ્તે.